gujarat સરકાર એવું કહે છે કે મિનિમમ જીવવા માટે 40થી 45 હજાર જોઈએ, તો અમારે 25,000માં કેવી રીતે જીવવાનું? અમારા બાળકોને શું? અમારા બાળકો અત્યારે પરણવા લાયક થયા, તો અમારે એમને ભણાવવા કે પરણાવવા?
હાઈકોર્ટે કહ્યું છે કે અમને આપવો જ પડશે, તો એટલો અમારે પ્રોરેટા જોઈએ છે કે એને 3 લાખ પગાર હોય તો અમને 1.5 લાખ પગાર જોઈએ છે. 2000ની સાલથી અમારો કેસ ચાલુ છે હાઈકોર્ટની અંદર, 25 વર્ષ પૂરા થયા અને જ્યારે બી અમે મંત્રીઓને મળવા જાય ત્યારે એમ જ કહે છે કે તમે ઉપવાસ ઉપર ના ઉતરતા, તમને અમે ચોક્કસ પગાર આપશું. ક્યારેય હા પાડી છે, ના નથી પાડી, પણ થયું જ નથી. 2005માં મુખ્યમંત્રી મોદી સાહેબે કહેલું છે કે પાર્ટ ટાઈમ અધ્યાપકોને ફૂલ ટાઈમ કરવામાં આવશે. કે સાહેબ મુખ્યમંત્રીમાંથી જો વડાપ્રધાન થયા તો મોદીજી સાહેબ અમને આનંદ છે કે અમે પાર્ટ ટાઈમમાંથી ફૂલ ટાઈમ થઈશું, પણ ના જ થયું. અમે બધા લોકોએ લોહીની સાઈથી લખીને મોકલ્યા છે, પણ અમને કોઈ જવાબ નથી મળ્યો.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો India Voice Gujarati સાથે હું રાહુલ પાંડે. અત્યારે અમારી ટીમ પહોંચી ગઈ છે ગુજરાત યુનિવર્સિટી પાસે, જ્યાં તમે જોઈ શકો છો કે અખિલ gujarat ખંડ સમય અધ્યાપક મંડળ દ્વારા એક અહીંયા આંદોલન કરવામાં આવી રહ્યું છે. શું આખું મામલું છે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ છે આપનું?
આરડી પટેલ.
કેમ આજે અહીંયા ધરણા પ્રદર્શન કરી રહ્યા છો?
અમારી વર્ષોથી માંગ છે, અમારો પગાર વધતો નથી, સમાન વેતન, સમાન કામ, સમાન વેતન જોઈએ. પૂર્ણ સમયના અમારી સાથે લાગેલા અધ્યાપકોનો પગાર 5 ડિજિટમાં થઈ ગયો, અમારો જો 4 ડિજિટમાં પગાર છે અને ઘણા સમયથી આ સમસ્યાઓ ચાલુ છે.
સર, એક જ સરખી લાયકાતથી જાહેરાત, ઇન્ટરવ્યૂ, એક જ સરખી લાયકાતથી અમે પાર્ટ ટાઈમ અધ્યાપકો અને ફૂલ ટાઈમ અધ્યાપકો સાથે જ લાગેલા. જ્યારે મારી સાથે જે ફૂલ ટાઈમ અધ્યાપક લાગેલા ત્યારે એનો પગાર 3,000 હતો, મારો પગાર 1500, બરાબર. હવે આજે 30 વર્ષે મારો પગાર માત્ર 25,000 છે, એ લોકોનો 3.5 લાખ પગાર છે. એક જ સરખી લાયકાત, એક જ સરખું કામ. એ લોકો 18 લેક્ચર લે છે, અમે 9 લેક્ચર લઈએ છીએ. હવે તો એ લોકો 16 લેક્ચર લે છે, અમે 9 લેક્ચર. કામ સરખું કરીએ છીએ તેમ છતાં અમારો પગાર આટલો જ છે. આખું યુજીસીની ગાઈડલાઈન પ્રમાણેનું આખું પે પેકેજ હતું, gujarat ગવર્મેન્ટે સ્વીકાર્યું. ખાલી માત્ર અમારું પેકેજ હતો, 12 નંબરનો પેરા છે, એ જ ના સ્વીકાર્યું. બાકી બધા માટે સ્વીકાર્યું, અમારા માટે જ નથી સ્વીકાર્યું.
આખા ગુજરાતમાં કેટલા લોકો છો આપે આવા?
અમે 100ની આસપાસ છીએ. હા,
350 હતા, એમાંથી હવે 100 રહ્યા છે.
અને 350 હતા પહેલાં, એમાંથી હવે 100 થઈ ગયા છે.
શું થયું કહો છો?
કોઈ રિટાયર થઈ ગયા, કોઈ ઓફ થઈ ગયા, એ રીતે થયું.
તો હવે શું માંગ છે હવે આપ લોકોની?
અમારી યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે અને કોર્ટના આદેશ પ્રમાણે અમે જે જીત્યા છીએ એ પ્રમાણે એમનો પગાર આપે, પ્રો રેટા પગાર. મતલબ કે સમાન કામ કરીએ છીએ અમે, એ લોકો 18 લે છે, અમે 9 લે છે, તો એમનો આપો, એમનો 50% અમને આપો.
બરાબર.
આ અમારી માંગણી છે.
આ તમારી માંગે અગર સ્વીકારવામાં ના આવે તો પછી શું કરશો આપ?
અમે આગળ અમે બીજા જલદ કાર્યક્રમ આપીશું, દિલ્હી સુધી કાર્યક્રમ આપીશું અમે.
પણ હવે એઝ એ અધ્યાપક તરીકે હવે આપે શિક્ષા આપો છો, પણ અગર હવે રોડ ઉપર ઉતરશો તો પછી વિદ્યાર્થીઓનું શું થશે?
પણ તો સાહેબ, અમારા વિદ્યાર્થીઓને આજ સુધી ખબર જ નથી કે અમારા અધ્યાપકોનો પગાર કેટલો છે. અમે આટલા પગારે કામ કરીએ છીએ. આજે સાહેબ, અમારા પટાવાળાનો પગાર અમારા કરતાં વધારે છે. ગુજરાત સરકાર એવું કહે છે કે મિનિમમ જીવવા માટે 40થી 45 હજાર જોઈએ, તો અમારે 25,000માં કેવી રીતે જીવવાનું? અમારા બાળકોને શું? અમારા બાળકો અત્યારે પરણવા લાયક થયા, તો અમારે એમને ભણાવવા કે પરણાવવા? તો અમારું જીવન ધોરણ કેવી રીતે પૂરું કરવું?
આ વાતના લઈને આપણે અહીંયા જે શિક્ષા મંત્રી છે એમને રજૂઆત કરી છે કે મુખ્યમંત્રી
દર વખતે સાહેબ, દર સોમવારને મંગળવાર અમારો ગાંધીનગરમાં જ હોય છે. દરેક મંત્રીને અમે રજૂઆત કરીએ, શિક્ષણ મંત્રીને, નાણાં મંત્રીને, અધિકારીઓને, બધાને અમે રજૂઆત કરીએ છીએ. બસ અમે તમારું કામ કરીએ છીએ, અમે તમારી ફાઇલ ચલે છે, ફાઇલો ચાલતી જ નથી.
કેટલા શિક્ષણ મંત્રી બદલાયા બધા એને ખબર છે,
આ કે શિક્ષણ મંત્રીઓ અત્યાર સુધીમાં 5થી 6 બદલાયા છે.
બધા એને ખબર છે.
રમણભાઈ વોરા, આનંદીબેન, ભૂપેન્દ્રભાઈ ચુડાસમા અને અત્યારે ઋષિકેશભાઈની બીજી ટર્મ ચાલે છે.
2000ની સાલથી ચાલુ છે.
હજુ સુધી આપની માંગ
હજી સુધી નથી, અમારી માંગ કોઈ પૂરી થઈ નથી સાહેબ.
પણ આ તો ખરેખર મોદીજી કહે છે આખું ગુજરાતનું મોડલ આખા દેશમાં બતાવવામાં આવે છે, પણ હવે ગુજરાતમાં કેટલા લોકો હવે તમે પણ ધરના પ્રદર્શન પછી યુવાઓ નોકરી માટે ધરના પ્રદર્શન કરી રહ્યા છે, શું કહેવા માંગો?
સર, આજે બીજી વાત કરું કે અમારા અધ્યાપકોમાં બધાની ઉંમર હવે 55 ઉપર થઈ ગઈ છે. અમારી રિટાયરમેન્ટ આવી ગઈ છે. હવે 7થી 8 વર્ષ, કોઈ અધ્યાપકની 7થી 8થી વધારે વર્ષ નોકરી બાકી નથી.
મારી ત્રણ જ બાકી.
તો અમારે કરવાનું હજી તો 2-3 વર્ષવાળા પણ છે, તો રિટાયર થઈને અમારે કરવાનું શું? અમને કશું મળવાનું જ નથી. પેન્શન
પણ અત્યારે હવે કેમ આટલા સમય બાદ કેમ હવે ધરણા ઉપર,
સર, 20 વર્ષથી અમે માગણી કરીએ છીએ, 20 વર્ષથી લડીએ છીએ
અમે 20 વર્ષથી લડીએ છીએ, 20 વર્ષ.
પણ આજે રસ્તા ઉપર ઉતરવું પડ્યું,
સર. દર વર્ષે અમે રસ્તા ઉપર ઉતરીએ છીએ,
દર વર્ષે ઉતારીએ છીએ 2000ની સાલ.
પણ એ સરકાર સાંભળવા માટે તૈયાર નથી.
કશું નથી સાંભળ્યું. ગયા વર્ષે આજ 28 ફેબ્રુઆરી અમે આ જ વસ્તુ કરેલી ધરણા. અમે ત્યાં ગયા પછી અમારું કશું થયું નહીં. ફરીથી અમે અલ્ટિમેટ આપ્યું કે અમે આમરણાંત ઉપર ઉતરીશું, તો એ લોકોએ અમે એવું કીધું કે ના, અમે તમારી માંગ વિચારીએ છીએ, અમને તમે સારો પગાર આપવા માટે વિચારીએ છીએ. એટલે અમે આશ્વાસન લીધું ને અમે પેલો આમરણાંતનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો. પછી પાછું કશું થયું જ નહીં. ફરીથી વર્ષ પછી પાછું અમારે એ જ કામ કરવું પડ્યું.
જી, શું કહેવા માંગતો આપ?
મારું નામ રસીલાબેન પટેલ.
જી,
હવે પાર્ટ ટાઈમની જે નિમણૂક થઈ છે એવી જ ફૂલ ટાઈમની થઈ છે. હું 1988માં પાર્ટ ટાઈમ તરીકે જોઈન થઈ ત્યારે ફૂલ ટાઈમવાળા અધ્યાપકોનો 3000 પગાર હતો અને મારો 1500 હતો, બરાબર? હવે એ લોકોનો 3000 છે તો અમને 1.5 લાખ મળવો જોઈએ. 8 સપ્ટેમ્બર 2015માં હાઈકોર્ટે કહ્યું કે ફૂલ ટાઈમનો હાફ પગાર પાર્ટ ટાઈમને આપો, એ એલિજિબલ છે. પાર્ટ ટાઈમની જે પ્રોસિજરથી નિમણૂક થઈ એવી જ નિમણૂક ફૂલ ટાઈમના અધ્યાપકોની થઈ છે અને ફૂલ ટાઈમની પ્રોસિજર એ જ અમારી પ્રોસિજર છે. તો અમને મારા 37 વર્ષ પૂરા થયા, 3 વર્ષ પછી હું રિટાયર્ડ થાઉં છું. 40 વર્ષની નોકરી, મારા સ્ટુડન્ટ એમ કહે છે કે બેન, હવે અમારે ભણવું જ નથી, કારણ કે તમે ભણીને શું કર્યું? 25,000માં તમે કેમ ઘર ચલાવશો? તો અમારા યુવા સ્ટુડન્ટો ના પાડે છે. મેં કીધું અમે વિદ્યા દાન કર્યું છે, અમે તમને ભણાવશું, સરકાર આપે કે ના આપે. પણ સાહેબ, ફૂલ ટાઈમની અધ્યાપકોની જેમ જો નિમણૂક થઈ હોય, ફૂલ ટાઈમનો જો આ પગાર 88માં 3000 અને અમારો 1500 હોય તો અત્યારે એનો 3 લાખ છે.
અમારા અધ્યાપકોને એક અધ્યાપક 3 લેક્ચરવાળાને 8,000 મળે છે, 6 લેક્ચરવાળાને 16,000 મળે છે અને 9 લેક્ચરવાળાને 25,000 મળે છે. તો 2.75 લાખનો અન્યાય થઈ રહ્યો છે અમને. અમે કંઈ માગતા નથી, અમે ફૂલ ટાઈમ બી નથી માગતા, અમારે અધ્યાપક સહાયક પણ નથી થવું, અમારે ખાલી પ્રો રેટા જોઈએ છે કે જે હાઈકોર્ટે જીતી ગયા છે, હાઈકોર્ટે કહ્યું છે કે અમને આપવો જ પડશે, તો એટલો અમારે પ્રો રેટા જોઈએ છે કે એને 3 લાખ પગાર હોય તો અમને 1.5 લાખ પગાર જોઈએ છે.
હાઈકોર્ટ કીધા તે છતાં પણ આ સરકાર સાંભળવા માટે તૈયાર નથી, તો આપે લોકો કોર્ટના રૂખ અપનાવશો?
અપીલમાં ગઈ છે સરકાર, અપીલમાં ગઈ છે સરકાર, અપીલમાં ગયા છે એટલે અમે પણ કોર્ટમાં પાછા અમે ચાલુ જ છે અને સરકાર મુદત પડે છે, વારંવાર મુદત પડી રાખે છે. ક્યારેક ક્યારેક સરકારના વકીલ હાજર બી નથી રહેતા.
પણ તમે કહો છો કે મારી હવે 3 વર્ષમાં રિટાયરમેન્ટ થઈ, તો હજી સુધી ઉકેલ આવ્યું નથી.
હા, હું રિટાયર પછી ઝીરો પેન્શન.
પછી
2000થી અમારો કેસ ચાલુ છે, 2000ની સાલથી અમારો કેસ ચાલુ છે હાઈકોર્ટની અંદર, 25 વર્ષ પૂરા થયા અને જ્યારે બી અમે મંત્રીઓને મળવા જાય ત્યારે એમ જ કહે છે કે તમે ઉપવાસ ઉપર ના ઉતરતા, તમને અમે ચોક્કસ પગાર આપશું. ક્યારેય હા પાડી છે, ના નથી પાડી, પણ થયું જ નથી.
મોદીજીને શું કહેવા માંગશો?
મોદીજી મુખ્યમંત્રી જ્યારે હતા ત્યારે એમને એવું જ કહ્યું હતું કે તમને સમાન હક મળવો જોઈએ. અત્યારે મારી પાસે કાગળ નથી પણ હું ગોતીને આપીશ. 2005માં મુખ્યમંત્રી મોદી સાહેબે કહ્યું હતું કે આવતીકાલે પાર્ટ ટાઈમ અધ્યાપકોને ફૂલ ટાઈમ કરવામાં આવશે. એ મારો કાગળ મળશે તો હું સરકારમાં પણ રજૂ કરીશ અને સાચવેલો જ છે પણ શોધવાનો છે. 2005માં મુખ્યમંત્રી મોદી સાહેબે કહેલું છે કે પાર્ટ ટાઈમ અધ્યાપકોને ફૂલ ટાઈમ કરવામાં આવશે. એ 2005માં મુખ્યમંત્રી જ્યારે પછી 2014માં વડાપ્રધાન બન્યા ત્યારે અમને એમ થયું કે સાહેબ મુખ્યમંત્રીમાંથી જો વડાપ્રધાન થયા તો મોદીજી સાહેબ અમને આનંદ છે કે અમે પાર્ટ ટાઈમમાંથી ફૂલ ટાઈમ થઈશું, પણ ના જ થયું.
હજી સુધી મોદીજી કહેતા હતા કે ગુજરાતની બહેનોના કોઈ પણ તકલીફ પડે તો મને લેટર લખીને કહેજો, તો શું કરશો હવે?
અમે લેટર લખ્યા છે, લોહીના અક્ષરોથી લખીને મોકલ્યા છે. અમે બધા લોકોએ લોહીની શાહીથી લખીને મોકલ્યા છે, પણ અમને કોઈ જવાબ નથી મળ્યો.
આપણે બીજા પણ જોડે વાત કરવાનો પ્રયાસ કરશું.
ઓલ ઇન્ડિયા સેવ એજ્યુકેશન કમિટીના પ્રેસિડેન્ટ આવ્યા છે એમને સપોર્ટ કરવા માટે.
એમને જોડે વાત કરવાનું. જી, શું નામ છે આપનું?
मेरा नाम डॉक्टर कनु खड़दिया।
जी, अभी इन लोग की मांगे हैं उसको लेके आज इस तरह से यहाँ पे प्रदर्शन कर रहे हैं, क्या कहना चाहेंगे सर?
ये तो बहुत साल हो गए, 40-45 साल हो गए, जो कि अभी बहुत सारे यंगस्टर भी है उसमें। तो जो विधानसभा में बोला गया था कि प्रोरेटा दे जाएगा, जो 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 ज़्यादा से ज़्यादा जो पगार का जो तय किया था वो उसको दिया जाएगा, वो अभी तक दिया नहीं है। बार बार बोलते हैं, बार बार भूल जाते हैं, बार बार धोखा देते हैं। ये लोगों का तो इतना सब्र है कि अभी तक वो लड़ते रहे हैं। लेकिन एक पार्ट टाइम अध्यापक और दूसरा अगर मैं जैसे रिटायर्ड प्रिंसिपल था राष्ट्रभाषा कॉलेज में, हिंदी मीडियम वाले जो है, तो मेरा 2.5 लाख पगार में मैं रिटायर्ड हुआ था। तो मुझे 3 घंटा काम करने का 2.5 लाख मिल सकता है। तो ये लोग भी बहुत सालों से इतना काम कर रहे हैं और जो उनका भर्ती किया गया था उसी टाइम जो रूल्स रेगुलेशन से उसी नियम से ही वो मांग रहे हैं। दूसरा कोई उसके लिए ये जो प्रावधान की जो मांग कर रहे हैं वो गलत मांग है। तो जिस टाइम पे एड में, जाहिरात में जो रूल्स दिया गया था उसके मुताबिक वो भर्ती हुए हैं, इसलिए उसको ये पगार मिलना चाहिए। अभी कायमी पगार की तो बात ही छोड़िए, कायमी करने का तो, लेकिन जो प्रोरेटा जो उसको बोला गया था विधानसभा में, वो उसको ज़रूर मिलना चाहिए। अगर वो नहीं दिया गया तो ये इतने बिल्कुल 100 से ज़्यादा नहीं है, ऑलमोस्ट 100 भी शायद नहीं है, उसमें भी कम 2-3 कम हो गए, रिटायर्ड होते जा रहे हैं। जैसे मेरी कॉलेज में भिलोड़ा से आ रहा था तो राज्यशास्त्र का अध्यापक वो भी रिटायर्ड हो गया, मेरे वहाँ एक वाड़न साहब थे वो भी रिटायर्ड हो गए। 35-35 साल नौकरी करने के बाद वो फुल टाइम नहीं हो पाए। तो ऐसी हालत में इतना छोटी संख्या में अभी जो है उसको जल्दी से जल्दी दे देना चाहिए। दूसरी ओर हम देख रहे हैं कि सरकार इतना बड़ा बड़ा खर्चा कर रही है, बड़ा बड़ा प्रोग्राम दे रही है, बड़ा बड़ा होर्डिंग लगा रही है, तो उसका अगर खर्चा कम करे तो भी ये लोगों का पगार दे सके, ये हमारी बात।
क्योंकि देश में शिक्षक सबसे बड़ा योगदान उनका होता है, क्योंकि विद्यार्थी को शिक्षा देना, उन्हीं के वहाँ से शिक्षा लेके बड़े बड़े ऑफिसर, अधिकारी बनना, यहाँ तक मंत्री बनना, लेकिन आज उनकी ये हालत हो रही है और ये काफ़ी टाइम से ये अपनी मांग को लेके बैठे हैं। ये कुछ लोगों का तो कहना है कि हम 3 वर्ष बाद में उनकी रिटायरमेंट भी आ जाएगी, लेकिन अभी तक सरकार सुनने को तैयार नहीं है। तो आगे आप किस तरह से अपना रुख अपनाएंगे?
आगे मैं जो भी लड़ाई लड़ेंगे, अगर वो धरना पे बैठेंगे, उपवास पे बैठेंगे, तो भी मैं साथ में सपोर्ट करूंगा। मेरा व्यक्तिगत तौर पे नहीं, लेकिन All India Save Education Committee जो नेशनल लेवल पे चल रही है, उनका मैं gujarat का जॉइंट सेक्रेटरी हूँ। तो हमारा ये संगठन की ओर से हम फुल्ली सपोर्ट कर रहे हैं। हम हर बार उसका प्रोग्राम में आए भी हैं, शामिल भी हुए हैं। तो हम हर तरह का जो भी ये प्रोग्राम लेंगे उसको हम सपोर्ट करेंगे और जल्द से जल्द ये उसका उकेल आना चाहिए, ये प्रॉब्लम सॉल्व होना चाहिए। उसके लिए जो भी लड़ाई लड़ेंगे हम उसके साथ हमेशा रहेंगे।
क्या इस तरह जिस तरह से gujarat का माहौल है, क्या और भी राज्यों में इसी तरह का माहौल देखा जा रहा है क्या?
हाँ, बहुत सारे राज्यों में है, बहुत सारे, लेकिन बहुत सारे राज्यों में उनका समस्या का हल भी किया गया है, ये भी है। तो ये जो बात है कि gujarat मॉडल बोला जाता है, gujarat समृद्ध gujarat, वाइब्रेंट gujarat, क्या क्या नहीं बोला गया वो तो छोड़िए बात। नया gujarat से लेके सीमन पटेल था तब से तो नाम नया नया देते हैं, लेकिन जो एकदम छोटे छोटे जो कर्मचारी है, छोटे अध्यापक है, उनको ये जो पगार देना ये उनके लिए बहुत मामूली बात है, बिल्कुल मामूली बात है, तो भी वो नहीं दे रहे, ये बड़ी बड़ी दुख की बात है। तो ये देना ही चाहिए उसके परिवार। अभी अभी gujarat समाचार का एक हेडलाइन आया था एक महीना पहले कि एक परिवार जो 2 बच्चे और 2 खुद, अगर इतना छोटा परिवार हो तो उनका महीना का खर्चा 41,000 ये होना चाहिए, 40,000 से ज़्यादा।
46 से 50।
तो ये जो पगार इतना जो खर्चा होता है वो gujarat समाचार जैसे हमारा जाना माना ये मुखपत्र वो बोल रहा है, तो इतना तो देना ही चाहिए, ये वो मिनिमम है। वो लघुत्तम वेतन भी 26,000 है तय किया गया, वो भी नहीं मिल रहा है उसको।
विधायक खरीद लिए जाते हैं कोई सरकार को तोड़ने के लिए, उनके लिए पैसा है, कहीं अगर सरकार गिरानी है तो उसके लिए भी पैसा है। लेकिन तमाम तरीके से इन हथकंडे सरकार अपनाती है, लेकिन कहीं ना कहीं जो देश में जो रीढ़ की हड्डी है, जो शिक्षा, अगर उनको ही अगर वो उस हिसाब से अगर उनको तनख्वाह नहीं दी जाती है तो आप इसे किस तरह से देख रहे हैं?
हाँ, वही तो बात है कि जो हड्डी है, जो बच्चों का घड़तर करते हैं कॉलेज का स्टूडेंट को, उसी का अवगणना करना, उसी को मतलब सामना नहीं देखना, उसके परिवार को नहीं देखना, उसके बच्चे को शिक्षा को नहीं देखना, ये बहुत बड़ी गलती सरकार की है। ये जल्द से जल्द ये होना चाहिए। ऐसा नहीं कि ये लोग लड़ाई में कम हुए हैं, पढ़ाई में भी पूरा पढ़ाई कर रहे हैं। अभी हर कॉलेज में पूरा, अभी हम देख रहे हैं कि कोई भी लेक्चर वो छोड़ते नहीं है, वो हमेशा पढ़ाते हैं। मैं तो प्रिंसिपल रह चुका हूँ, मेरी कॉलेज में 2 पार्ट टाइम अध्यापक थे, तो उसी को भी मैंने देखा है कि वो हमेशा क्लास में टाइम पर पे जाते हैं, पढ़ाते हैं, ठीक से पढ़ाते हैं, रेफरेंस बुक पढ़ते हैं। तो इस तरह की जो पढ़ाई वो करवा रहे हैं, तो उसकी अवगणना, उसकी अवहेलना क्यों कर रहे हैं? ये सरकार जो है बड़ी बड़ी बातें करती है, लेकिन जो सही मायने में जो काम करना चाहिए, टीचर तो टीचर होता है, शिक्षक तो शिक्षक होता है, अध्यापक, उनके लिए अगर उसके पास पैसा नहीं है तो दूसरा को बात क्या करना चाहिए? तो ये तो देना ही चाहिए। हमारी यही मांग है कि जल्द से जल्द ये लोगों की जो मांगे हैं, सिर्फ एक ही मांग है कि जो विधानसभा में आपने बोला है वो पूरा कीजिए, बस, दूसरा कुछ नहीं। लेकिन ये सरकार हर बात में ऐसा करते हैं, जैसे किसान आंदोलन में किसानों को बोला गया था, गारंटी रिटर्न में लिखित में दिया गया था, जो आंदोलन में मैं एक महीना रुका था वहाँ भी बॉर्डर पे, तो उसका मैं साक्षी हूँ खुद। तो रिटर्न में दिया गया था वो जब काले कानून वापस लिए थे, तो उसी टाइम जो बोला गया था कि नया वीज बिल रद्द किया जाएगा, एमएसपी दिया जाएगा, क्या अभी तक दिया? क्या नहीं दिया। वो जो गारंटी, मोदी की गारंटी बोला गया था उसी टाइम, वो भी मोदी ने खुद ने अपनी गारंटी फुलफिल नहीं किया, पूरा नहीं किया। तो ये हर बात में ऐसा करते हैं। 735 किसानों ने अपना जान दिया था, तो भी ये गारंटी से वो गारंटी से वो हट गए, वो पूरा नहीं किया, इसलिए फिर से अभी आंदोलन चल रहा है, वो हम जानते हैं। वो शंभू बॉर्डर पे चल रहा है, खिनौरी बॉर्डर पे चल रहा है। वो उपवास पे जो बैठे थे जगजीत सिंह डल्लेवाल जी, उसने भी पालना किया, अभी 14 फरवरी को बोला है। तो ऐसे ही मजदूर कानून में भी ऐसा किया है, 44 कानून तोड़ के सिर्फ 4 कानून रख गया। तो हर बात में वो फिर जाते, हर बात में वो वापस चले जाते हैं, जो बोलते हैं वो करते नहीं है, खाली बड़ी बड़ी बातें करते हैं, मोदी की गारंटी, मोदी की गारंटी। अरे भाई, एक गारंटी तो उसको दो, जो प्रोरेटी की बात किया था विधानसभा में वो पूरी करो, बस बात खत्म।
સહી વાત.
उससे ज़्यादा उसको कुछ नहीं चाहिए। अभी तो बहुत सारे तो रिटायर्ड हो गए, अभी कुछ कुछ रिटायर्ड होने वाले हैं, उसको 1-2 साल बाकी है, उसको भी आप ये नहीं दे रहे तो क्या मतलब।
જી, શું નામ છે આપણે, શું કહેવા માંગશો? સનલાઇટ.
મારું નામ પ્રોફેસર દેવદત્તસિંહ રાણા છે. હું ખંડ સમય અધ્યાપક મંડળનો પ્રમુખ છું.
જી, આજે અહીંયા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહી છે, શું માંગ છે આપની?
અમને યુજીસીની ગાઈડલાઈન અને હાઈકોર્ટના ચુકાદા, સિંગલ જજના ચુકાદા પ્રમાણે પ્રોરેટા પગારની માંગણી છે એક.
જી.
બીજી માંગણી છે, વિધાનસભામાં નીતિનભાઈએ જે જાહેરાત કરી એ પ્રમાણે પૂરા પગારમાં અમને કાયમી કરો. પણ હવે તો અમારી કાયમી થઈને પણ હવે શું 2-4 વર્ષની નોકરી છે, એટલે અમને તો પગાર આપી દે સરકાર, તો અમે મુખ્ય એ જ અમારી માંગણી છે. એટલે અત્યારે અમારો પગાર છે ને 8,500થી 25,500 છે. હું 9 લેક્ચર લઉં છું વીકમાં, મારો પગાર 25,500 છે. યુજીસી હાઈકોર્ટ, ભારતનું સંવિધાન બધા એવું કહે છે સમાન કામ સમાન વેતન, એ આધારે યુજીસીની ગાઈડલાઇન છે, એ આધારે હાઈકોર્ટનું જજમેન્ટ છે, લીગલ કોઈ પ્રોબ્લેમ નથી. એટલે ફૂલ ટાઈમ અધ્યાપક જે અમારી સાથે લાગ્યા હતા એમને આજે 1.5 લાખથી, સોરી, 3 લાખથી 3.5 લાખ પગાર મળે છે 18 લેક્ચર માટે. તો હું 9 લેક્ચર લઉં છું તો મને 1.5 લાખથી 1.75 લાખ પગાર મળવો જોઈએ. એની જગ્યાએ 25,500 જેવો નજીવો પગાર મળે છે, જે મારી કોલેજના પટાવાળા કરતાં ઓછો છે.
બરોબર.
તો એ અમારી સમસ્યા. સરકારમાં રજૂઆતો કરીએ છીએ, કરીએ છીએ, કરીએ છીએ, ના નથી પાડતા, પણ કરતા પણ નથી.
તો ક્યાં લાગે છે કે આ સરકાર ક્યાં ક્યાં રોડો એમને અટકી રહ્યો છે? જ્યારે હાઈકોર્ટ બી કહે છે, પછી નીતિન પટેલ બી સરકારમાં કીધું, પણ હજુ સુધી ઇમ્પ્લિમેન્ટ નથી થયું, તો શું કારણો લાગે છે આપણે?
અમારા બાબતમાં તો કહીએ ને તો એવું લાગે, ગુજરાતીમાં એક કહેવત છે, નબળાની વહુ આખા ગામની ભાભી.
હા,
એટલે કે આ 100 જણનો વર્ગ છે, શું આંદોલન કરવાનું, શું રજૂઆત કરવાનું, આમનાથી શું થવાનું, એવું સરકારને લાગે છે, પણ એવું છે નહીં. સાસવાર અત્યારે જે મોટા મોટા અધ્યાપકોના મંડળોમાં કોઈ આંદોલનો, કોઈ કાર્યક્રમો નથી થતા. અમે કરીએ છીએ અને અમે આ આંદોલનની આજને શરૂઆત કરી છે, એટલે આગળ સરકાર પણ જોશે કેવા કેવા આંદોલનોના કાર્યક્રમો આવશે.
અત્યારે પણ અમે વાત કરી કે અમે કેટલા વખત આંદોલન કરી, પણ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. પણ શું લાગે છે આ વખતે આપને?
દર વખતે અમને આશ્વાસનો મળ્યા છે કે અમે આ કરી રહ્યા છીએ, તે વખતે દર વખતે અમને બોલાયા છે સરકારે.
હા, બરાબર.
અને એકાદ બે વખતે હા ના, એકાદ વખત એવું પણ બન્યું છે કે એ લોકો એમને 30% પગાર કીધું તું કંઈક,
ખાલી કોણી ઉપર ગુળ ચોટાઈને આપી દે. હમ હમ
પ્રોરેટા.
બરોબર.
એટલે દાખલા તરીકે હું તમને વાત કરું કે અમારો જે પગાર 6,000થી 18,000 હતો, અમે આંદોલન વગેરે કર્યું તો કે અમે એના પગાર સુધાર્યો, જે વાતો કરી તો પાછું લઈ લો, લીધું પાછું તો 6,000થી 18,000 પગાર સુધાર્યો. કેવો સુધાર્યો? 8,400થી 25,200, એટલે 30% વધારો, એટલે એ કંઈ નથી. તમે પાછી રજૂઆતો કરવા ગયા કે ના, અમે આમાં ચેન્જ કરીએ છીએ, વ્યવસ્થિત કરીએ છીએ, પણ થતું નથી.
હવે શું કરશો પણ?
આજે આજનો કાર્યક્રમ આપ્યો છે, અહીંયા 3 વાગ્યા સુધી આ કાર્યક્રમ પૂરો થશે. અમે મિટિંગ કરીને નેક્સ્ટ કાર્યક્રમ અમારો આંદોલનનો આનાથી વધારે જલદ કાર્યક્રમ હશે એ જાહેર કરીશું આવતા જ વીકમાં.